જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણો ભારત દેશ પરમાણુથી સજ્જ દેશ છે. આજે કોઈ પણ દેશ જો ભારત સામે આંખ ઊંચી કરીને જોઈએ ને, તો એને એકવાર વિચાર કરવો પડે કે ભારત પાસે પણ પરમાણુ છે. પરંતુ આ પરમાણુ મેળવવામાં આપણે કેટલો સંઘર્ષ કરવો પડ્યો, વૈજ્ઞાનિકોએ કેટલો સંઘર્ષ કર્યો છે, આપ જાણો છો? નથી જાણતા? તો થોડુંક જાણી લો. અઢાર મે ઓગણીસો ને ચુમ્મોતેરની રોજ પોખરણની અંદર પ્રથમ પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમ ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરના વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી અને આ પરીક્ષણની માહિતી એ વૈજ્ઞાનિકો સિવાય ખૂબ જ ઓછા લોકોને ખબર હતી. ખૂબ ગુપ્તતાપૂર્ણ આ પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને છેલ્લે અઢાર મે ઓગણીસો ને ચુમ્મોતેરની અંદર પોખરણની અંદર આ પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું, જે સફળ હતું. અને આ સમગ્ર પરીક્ષણનું નિયંત્રણ શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી, તે સમયના આપણા દેશના વડાપ્રધાન, તેમની હસ્તક હતું. શ્રીમતી ઇન્દિરાબેન ગાંધીની આગેવાનીમાં આ પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ પરમાણુ પરીક્ષણનું નામ smiling Buddha રાખવામાં આવ્યું હતું. જય ભીમ, નમો બુદ્ધાય.